શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી સેન્ટ બેસિલ સ્કૂલમાં એક બાળકીને માનસિક હેરાનગતિ કરવામાં આવી રહી છે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, આજ સ્કૂલના શિક્ષિકા દ્વારા જ્યારે માનસિક હેરાનગતિના આક્ષેપ સામે આવ્યા હોય ત્યારે પેરેન્ટ્સ એસોસિએશન મકરપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યું છે, વિરોધ કરી રહ્યું છે. સેન્ટ બેસિલ સ્કૂલના શિક્ષક અને આયા સામે ચાર વર્ષની બાળકીને માનસિક હેરાનગતિ કરવામાં આવતી હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. Vadodara Parents Association Makarpura police station ખાતે ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યું છે અને આ બાબતે પોલીસ કમિશનરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવશે તેવી માહિતી સામે આવી છે.
Vadodara શહેર અને રાજ્યમાં દિન પ્રતિદિન મહિલાઓ અને બાળાઓ સુરક્ષિત નથી એનો વધુ એક દાખલો છેલ્લા એક અઠવાડિયાથી બન્યો છે. Vadodara શહેરની મકરપુરા વિસ્તારની અંદર આવેલ સેન્ટ બેસિલ સ્કૂલની એક ચાર વર્ષની બાળા છે, જેના છેલ્લા ઘણા સમયથી પેર એટલે ટીચર દ્વારા અને આયા દ્વારા મેન્ટલી અને ફિઝિકલી પુષ્કળ પ્રકારની હેરેસમેન્ટ કરવામાં આવેલી છે. છેલ્લા એક અઠવાડિયા સુધી એ બાળા હોસ્પિટલની અંદર રહી છે. આજે બાળાને રજા આપવામાં આવી છે. ત્યારે Vadodara પેરેન્ટ એસોસિએશનને વાલીએ કરેલ વિનંતી અને મદદની ઓજાગરે આવી અને Vadodara પેરેન્ટ્સ એસોસિએશન આ વાલીની વહારે આવ્યું છે. મકરપુરા પોલીસ સ્ટેશનની અંદર આજ સવારથી આ બાબતે અમે રજૂઆત કરી અને તપાસની વાતચીત કરેલી છે. ત્યારે અહીંના જે પોલીસ અધિકારી છે એમનું એવું કહેવું છે કે આ ગુનાની અંદર આયા જ ગુનેગાર છે. હું એમ કહેવા માગું છું કે જ્યારે લેક ઝોન થયો તો શું લેક ઝોનના ઓનરને આ એના આરોપી નથી બનાવ્યા? તો આ કેસની અંદર પણ જે શાળા સંચાલક છે, જે પ્રિન્સિપાલ છે, જે શિક્ષક છે અને જે આયા છે, જે પણ લોકો આ બાળકીને યાતનાઓ પહોંચાડવાની અંદર જવાબદાર હોય એ તમામના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પોલીસ પ્રશાસન એમ કહેવા માંગે છે કે અમે આયા અને ટીચરને આરોપી બનાવીશું, પરંતુ અમને આટલી કામગીરીથી આટલા એનીથી સંતોષ નથી. આવતીકાલે આ જ બાબતને લઈ આની અંદર જે પણ લોકો નીકળી આવે અને મૂળ મેનેજમેન્ટની ભૂલ છે, શા માટે સીસીટીવી ફૂટેજની અંદર બાળકી સાથે થયેલ અત્યાચારો તમે જોયા નહીં? શા માટે પ્રિન્સિપાલે આની નોંધ લીધી નથી? શા માટે શિક્ષકે આની નોંધ લીધી નથી? કેવી રીતે આયા ટ્રસ્ટીઓ આની અંદર કેમ આંખે પાટા બાંધીને બેસી રહ્યા? આ તમામ મુદ્દાઓ અંતર્ગત અમે આવતીકાલે Vadodara પોલીસ કમિશનર સાહેબશ્રીને મળીશું અને આની અંદર જે કંઈ પણ લાગતા વળગતા હોય, એમાં મેનેજમેન્ટ હોય, પ્રિન્સિપલ હોય, સંચાલકો હોય, ટ્રસ્ટીઓ હોય, જે કંઈ પણ લોકો આની અંદર દોરી સંચારની અંદર જે કંઈ પણ આ બાળાઓને હેરાન કરવામાં જે પણ દોષી છે એ તમામ એફઆઈઆરની અંદર દાખલ થવા જોઈએ અને તમામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે આ જ મુદ્દે આવતીકાલે Vadodara પોલીસ કમિશનર સાહેબશ્રીને મળી અને રજૂઆત કરીશું.
જે સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કેવું વલણ અપનાવ્યું છે?
સ્થાનિક પોલીસ સ્ટેશન બંને બાજુની વાતો સાંભળે છે, પણ એ તો એક નાની બાળાનો કિસ્સો છે. અરજી અમે આપીએ છીએ, અમે કહીએ છીએ અરજીની અંદર અમે ઓછી કરી આપો, તો કે આ કેસની અંદર અરજીની કોઈ જરૂર નથી, અમે સીધા પોસ્કોની ફરિયાદ દાખલ કરી રહ્યા છે. તો શા માટે એક અઠવાડિયા પહેલાં આ જ વાલીએ આ જ પોલીસ સ્ટેશનના અધિકારીને રજૂઆત કરી હતી? તો શું એક અઠવાડિયા સુધી પોલીસ સ્ટેશને શું કાર્યવાહી કરી? કેમ આજે બાળકીનું નિવેદન લેવા ગયા, એમના વાલીઓને નિવેદન લેવા ગયા, અત્યાર સુધી કેમ ના ગયા? જ્યારે વાલીઓ આજે પોલીસ સ્ટેશને આવી અને રજૂઆત કરે છે, ઓરિજિનલ કોપી પોલીસ સ્ટેશને લઈ લીધી છે, તો શા માટે ઝેરોક્સ ઉપર ઓસી નથી કરી આપતા? એટલે આની અંદર કાંઈક ને કાંઈક મેનેજમેન્ટ તરફથી પોલીસ ઉપર દબાણ હોય એવું પણ અમને લાગી આવે છે. પરંતુ વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં કામ કરતી Vadodara પેરેન્ટ્સ એસોસિએશન ક્યારેય કોઈની સામે ઝૂકી નથી અને ઝૂકતી નથી. અમે આ બાળા સાથે જે કંઈ પણ દુષ્કૃત્ય થયું છે એનો ન્યાય એના પેરેન્ટ્સને અને દીકરીને અપાવીને રહીશું.
આપનો પરિચય?
મારું નામ Vinod Khuman, Vadodara Parents Association media convener.